જોડાતા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના કાર્યકર્તા સ્વાગત કર્યું કોંગ્રેસના રાજ્ય સભાના સાંસદ અને પૂર્વ રાજ્યમંત્રી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા નારાયણભાઈ રાઠવા અને તેઓના પુત્ર સંગ્રામસિંહ રાઠવા ગાંધીનગર કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ આર પાટીલની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ અને છોટાઉદેપુર લોકસભાના સંયોજક જસુભાઈ રાઠવા છોટાઉદેપુર તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને होतेदारोय जिल्हा भाजप कार्यालयातिक मीटिंग युचीने राज्यसभाના सांसद નારણ પેરાઠવા દેવના પુત્ર संग्रामસિંહ રાઠવાનું ભવ્ય સ્વાગત કરાવો ગઈકાલે ગાંધીનગર ખાતે pradesh Bharatiya Janata Party ની office કમલમ ખાતે હું નારણભાઈ રાઠવા રાજ્યસભાના સાંસદ પૂર્વ રાજ્યमंत्री અને મારા સુપુત્ર સંગ્રામસિંહ રાઠવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા હતા અને આજે બીજો દિવસ છે આજે અમારા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ ઉપેન્દ્રભાઈ એની સાથે પૂર્વ પ્રમુખ ભાઈ જસુભાઈ તાલુકા ભાજપા પ્રમુખભાઈ કાળુભાઈ અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષભાઈ ઉમેશભાઈ અને જિલ્લા અને નગરના તાલુકાના તમામ વરિષ્ઠ ભાજપ પાર્ટીના તમામ કાર્યકર્તાઓ પ્રતિનિધિઓ સંગઠનના આગેવાનો સાથે મીટિંગ કરી અને એ મિટિંગમાં આજે મારું અને સંગ્રામસિંહ રાઠવાનું ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે ભાઈ ઉપેન્દ્રભાઈ અને વરિષ્ઠ પદાધિકારીઓએ મારું ભવ્ય સ્વાગત કર્યું તે બદલ ખૂબ ખૂબ મારા દિલના અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરું છું આ જિલ્લાની અંદર અમે લોકો છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસ પાર્ટીમાં હતા પરંતુ પાર્ટીમાંથી રાજીનામું મૂકી અમે લોકો ભારતીય જનતા પાર્ટીના ખેસ ધારણ કર્યો છે ત્યારે અમે લોકો આ જિલ્લાની અંદર તાલુકાની અંદર નગરની અંદર એક બેગ થઈને ખભે ખભા મિલાવીને જેમ દૂધમાં સાકર ભળે અને દૂધની મીઠાશ વધારે ફેલાય એ પ્રમાણે આજે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય ખાતે અમે લોકો સ્વાગત સાથે આપના સૌના સાનિધ્યમાં ભળી ગયા છે અને અમે લોકો એકમેક થઈને આ પાર્ટી જે કોઈ આદેશ કરે ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં કે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોમાં કે ભારતીય જનતા પાર્ટી જે કામ સોંપે એ કામને અમે લોકો સંયુક્ત રીતે પાર પાડવા માટે સહયોગ આપીશું અને એ રીતે સહયોગ મને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કક્ષાના તમામ પદાધિકારીઓએ આપ્યો છે તેવો આ તકે મેં સૌનો ખૂબ ખૂબ દિલના અંતઃ આભાર માનું છું વંદે માતરામ ભારત માતા કી જય છોટાદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આજે રાજ્યસભા સાંસદ કોંગ્રેસના પૂર્વ નેતા આદરણીય નારાયણભાઈ રાઠવા એમના સુપુત્ર સંગ્રામ રાઠવાનો અમે આવકારી એમનું સ્વાગત કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીમાં છોટાદેપુર જિલ્લામાં એમના આવવાથી ભારતીય જનતા પાર્ટીની તાકાતમાં અનેક ઘણો વધારો થયો છે એ તબક્કે ભારતીય જનતા પાર્ટી પરિવારમાં એમનું અમે સ્વાગત કરીએ છીએ